ઉમરપાડાના સાદડાપાણી ગામે અદાણી ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક આરોગ્ય શિબિર યોજાઈ. ગામની બહાર જઈ ન શકતા વડીલો, સ્ત્રીઓને ઘર આંગણે જ નિષ્ણાંત તબીબોની આરોગ્ય સેવા મળી રહે એ માટે અદાણી ફાઉન્ડેશન હજીરા ઉમરપાડા તાલુકાના વિવિધ ગામોમાં સમયાંતરે આરોગ્ય શિબિરનું આયોજન કરે છે. એ જ કડીમાં રવિવાર 11મી ફેબ્રુઆરી 2024ના રોજ સુરત જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા આદિવાસી બહુલ ઉમરપાડા તાલુકાના સાદડાપાણી ગામમાં નિઃશુલ્ક આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ભરૂચની વી કેર હોસ્પિટલમાં પાંચ નિષ્ણાંત તબીબો સામાન્ય રોગ, આંખ, હાડકાં, બાળરોગ અને સ્ત્રીરોગ દ્વારા રોગોનું નિદાન અને સારવાર કરવામાં આવી. આ આરોગ્ય કેમ્પનો ગામના અનેક લોકોએ લાભ લીધો હતો. આ પૈકી 200 દર્દીઓને આંખની તપાસ કર્યા બાદ મફત ચશ્મા આપવામાં આવ્યા હતા અને અન્ય ગ્રામજનોને વિવિધ રોગોની મફત સારવાર અને દવા આપવામાં આવી હતી. આ કેમ્પમાં મોતિયાના 12 દર્દીઓ ઓળખાયા હતા. એમના ઓપરેશન માટે માંડવીની દિવ્ય જ્યોતિ હોસ્પિટલ સાથે સંકલન કરીને વ્યવસ્થા ગોઠવાશે. અદાણી ફાઉન્ડેશન હજીરા નિયમિત આરોગ્ય શિબિર સાથે જ બીજા અનેક પ્રકારના કાર્યો ઉમરપાડા વિસ્તારમાં કરે છે. તાલુકાના ટીબીના દર્દીઓને દત્તક લઈ એમને ન્યુટ્રીશન કીટ દર મહિને આપે છે. કોટવાળિયા સમુદાય ખેડૂત સ્વયંસેવી જૂથ ચલાવતી મહિલાઓ સાથે પણ અનેક પ્રવૃત્તિઓ કરે છે.